સુરત શહેરમાં દર વર્ષે તાપી માતાના જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવતી હોય છે. સૂર્યોદય ઘાટ પર અગિયારસો મીટર ચુંદડી અર્પણ કરવામાં આવતી હતી. સુરતીઓએ તાપી નદીના કિનારે પૂજા અર્ચના કરી હતી.
સુરત શહેરની જીવાદોરી સમાનમાં તાપીના દર વર્ષે જન્મોત્સવ ઉજવવામાં આવે છે. તાપી મૈયાના જન્મોત્સવના પાવન અવસરે મોટા સૂર્યોદય ઘાટ ઉપર તાપી માતાને અગિયારસો મીટરની ચૂંટણી અર્પણ કરવામાં આવી હતી. શહેરમાં દર વર્ષે આ રીતે તાપી માતાના જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી અને પૂરી આસ્થા સાથે કરવામાં આવતી હોય છે. આજે અષાઢ સુદ સાતમના રોજ તાપી માતાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરતા લોકો માટે આશીર્વચનરૂપ તાપી નદી મધ્યપ્રદેશથી મહારાષ્ટ્ર થઈ ગુજરાતના અન્ય પ્રદેશોમાંથી પસાર થઈ સુરત શહેર નજીક મહાપુરુષ દુર્વાસા ઋષિની તપોભૂમિ ડુમસ પાસે અરબી સમુદ્રને મળે છે. સુરતીઓ દર વર્ષે તાપી મૈયાના જન્મોત્સવની ઉજવણી કરતા હોય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે પુણ્ય સલીલા માં તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. કહેવામાં આવે છે કે ગંગાનું સ્નાન કરવાથી, નર્મદાજીના દર્શન કરવાથી, યમુનાજીનું પાન કરવાથી અને તાપી માતાના સ્મરણ માત્રથી પાપનો નાશ થાય છે. એવા જ આપણા યમુનાજીના બેન અને શનિ મહારાજના પુત્રી એવા તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. આજે સૌ સુરતીઓ મોટી સંખ્યામાં આજે તાપી માતાનો જન્મદિવસ મનાવે છે અને આજે ખૂબ ઉત્સાહપૂર્વક આજે નાવડી ઓવારા ખાતે ચુંદડી મનોરથ જેવા અનેક કાર્યક્રમો, પૂજા અર્ચના, ભજન, તમામ પ્રકારના અહીંયા આયોજનો કરવામાં આવેલા છે. આજે સુરત મહાનગરપાલિકા અને તમામ સંસ્થાઓ દ્વારા અનેક જગ્યાઓ ઉપર આજે મા તાપીનો પ્રાગટ્ય દિવસ આજે ખૂબ ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો છે. અને આજે મા તાપીને પ્રાર્થના કરું છું કે આપણા સુરતવાસીઓ પર આ જ રીતના આશીર્વાદ બનાવી રાખે અને સુરત ભરપૂર રહે, એ જ રીતે આ મારી આજે તાપી માતાને આજે પ્રાર્થના.
જે તાપી માતાના જન્મદિવસ પ્રસંગે સુરત શહેરની જનતા નાનપુરા ઓવારા પર ઉમટી પડી છે. આજે તાપી માતાને આરતી કરીને હું ધન્યતા અનુભવું છું. આજે તમામ શહેરના કોર્પોરેટરો, ડેપ્યુટી મેયર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન, દંડકશ્રી સૌ અહીંયા ઉપસ્થિત રહીને, આપણા ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહીને આજે તાપી માતાનો આરતીમાં લાભ લીધો અને પૂજા અર્ચના કરી. હું ફરી આજે તમામ સુરતવાસીઓને તાપી માતાના જન્મદિવસ પ્રસંગે શુભેચ્છા પાઠવું છું.
સર, એક મેસેજ.